નમસ્કાર ખેડૂત મિત્રો, KISAN PARIVAR YouTube channel દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 28/11/2024. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના રંઘોળા ગામે, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે અલ્પેશભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1 આવે એનો જે છે ઉપયોગ કરેલો છે અને તથા કીટ જે આવે એનો ઉપયોગ કરેલો અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
મારું નામ છે ખમળ અલ્પેશ હમીરભાઈ, ગામ રંઘોળા, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9714259980.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. અલ્પેશભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે? આપણે 2 વીઘામાં, બરાબર.
આપણે 2 વીઘામાં સરગવો છે.
હવે આ કઈ વેરાયટી છે આપણે?
આ પાડોશીની છે, આપણે ધીરુભાઈની.
ધીરુભાઈને ત્યાંથી લાવેલા રંઘોળા ગામના ત્યાં, બરાબર છે. હવે તમે 16થી 16 અને હાર વચ્ચે કેટલું અંતર રાખ્યું?
100 હાર વચ્ચે આમ છે 5 ફૂટનું અંતર અને 16થી 16 આમ નહીં, 16થી 16 5 ફૂટનું છે અને હાર વચ્ચે 11 ફૂટનું છે.
અને પાટલામાં 11 બાય. ખેડૂત મિત્રો, 5 બાય 11નું જે છે યોગ્ય અંતર જાળવેલું છે. બીજો ખાસ કે તમે આની અંદર કટિંગ કેટલી વખત આપેલા? આપણે 2 વખત આપ્યા.
કટિંગ 2 જ વખત આપેલા છે.
તો હવે તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે?
પાયાનો કોઈ વસ્તુ નહીં, દેશી ખાતર જ નાખેલું છે આમાં.
દેશી ખાતર ભર્યું હતું, બરાબર છે.
હા,
વચ્ચે આપણે વરસાદની પરિસ્થિતિ કેવી હતી આપણે?
ત્યારે તો બહુ ખરી ગયો, નકર તો આ બમણો અત્યારે ઉત્પાદન મળી ગયું હોત.
બરાબર છે. ખેડૂત મિત્રો, વચ્ચેના ગાળામાં જે વરસાદના હિસાબે ફ્લાવરિંગ બધું ખરી ગયું હતું, પણ તેમ છતાં પણ આ જોઈ શકો કે જબરજસ્ત આખું ફિલ્ડ તૈયાર થયું છે. બીજો ખાસ કે તમે આની અંદર જે છે આપણે પિયત કેટલા દિવસે આપવામાં?
પિયત 10 દિવસે આપી છે.
10 દિવસે. એક મૂકીને એક આપો છો કે લાગત આપી?
નહીં, લાગઠ જ આપી છે પિયતમાં તો.
ખેડૂત મિત્રો, 10 દિવસે જે છે પિયત આપી દેશે. બીજો ખાસ કે આની અંદર જે તમે કઈ દવાનો ઉપયોગ કર્યો આપણે?
આમાં તો આવડ્યા P1 40 ગ્રામ અને જીવ પોટાશ એ 18 ગ્રામ અને મધમાખીની 5 ગ્રામ.
હા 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 અને મધમાખીની દવા,
બહુ રિઝલ્ટ સારું આવ્યું આનું.
બરાબર છે. રિઝલ્ટ સારું આવ્યું ને?
હા, બહુ.
ખાસ તમારા શબ્દોમાં ખેડૂત મિત્રોને જણાવો કે કેવું છે એની અંદર?
આની અંદર અત્યારે આ રિઝલ્ટમાં તો કાંઈ કેવું પડે એમ જ નથી. અત્યારે આની વાત જ ન થાય એવું રિઝલ્ટ છે આનું.
હા, શીંગો એટલી બેઠી છે, ક્વોલિટી સારી થઈ છે,
આ નજર સામું જ છે હંધુ, આ શીંગુની એવું હંધુ.
બરાબર. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે શીંગ એટલી બધી બેઠી છે, એનું જે જવાણ એટલું થયું, ખાસ જે છે શીંગ આખી એક્સપોર્ટ ક્વોલિટી તૈયાર થઈ છે, એટલે કે શાઇનિંગ અને વજન જે છે સારામાં સારું આવ્યું છે. ચમક કેવી આવી છે આપણે?
ચમકમાં તો કોઈ કેવું પડે એમ જ નથી, ફૂલ ચમક આવેલી છે.
ફૂલ ચમક આવી ગઈ ને? ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે દરેક સરગવાના જે રહ્યા એની ઉપર એટલો જે સરગવો લાગ્યો છે, દરેક ઉપર આપણે આવો લાગ્યો છે ને?
દરેક ઉપર એક છોડ ખાલી નથી.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો એક પણ છોડ બાકી નથી કે જ્યાં સરગવો નહીં લાગ્યો હોય.
બીજો ખાસ અલ્પેશભાઈ, અત્યારે સરગવાના બજાર કેવા છે આપણે?
બજાર છે અત્યારે 211થી અત્યારે શરૂઆત છે.
બરાબર છે. અંદર પણ આવો ખેડૂત મિત્રો, અત્યારે સરગવાના જે છે ખૂબ સારા જે છે બજાર મળી રહ્યા છે. 211 રૂપિયા જેવા બજાર ભાવ છે ગઈકાલે હતા. તમારા સરગવા
અને આમાંથી વેચાણ કરેલું છે 2 મણનું વેચાઈ ગયું છે.
2 મણનું વેચાઈ ગયું, ત્યારે શું બજાર આવ્યા હતા આપણે?
ત્યારે બજાર 150 રૂપિયા આપણને ભાવ મળ્યો છે.
હા, બરાબર છે.
એ 15-20 દિવસ થઈ ગયા વેચાણ કર્યું એને.
ખેડૂત મિત્રો, 15-20 દિવસ પહેલાં જે છે વેચાણ કરેલું ત્યારે જે છે 150 રૂપિયા ભાવ આવ્યા હતા. ખાસ ખેડૂત મિત્રો, આની અંદર તમે ચમક જોવો, ક્વોલિટી જોવો, તમે આનો શાઇનિંગ જોવો, તમે વજન જોવો, એટલું જે છે શાનદાર રિઝલ્ટ છે આપણા પીવન દવાનું જે છે તથા કીટનું મળેલું છે. આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે આ સમયે આટલી શીંગ લાગી આપણે નસીબની વાત છે, કારણ કે આજે છે સરગવાના ખૂબ ઊંચા બજાર છે એ મળી રહ્યા છે. તમારા સરગવા વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ આપણે?
આપણે સણોસરા
સણોસરા લઈ જાવ, બરાબર છે. ખેડૂત મિત્રો, સણોસરા જે છે એ વેચવા માટે લઈ જાય છે. આપણે કેવું વાવેતર છે આપણા ગામમાં?
ગામમાં તો અંદાજિત તો 40-50% વાવેતર સરગવાનું જ છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, ખાસું એવું જે છે વાવેતર છે. બીજું ખાસ કે આપણે જે છે આ સરગવાનું છે એ આયુર્વેદમાં ખૂબ મહત્ત્વ રહેલું છે ખેડૂત મિત્રો, એટલા માટે જે છે આપણે હાલમાં છે બજાર સારા મળી રહ્યા છે. કોરોના કાળ પછી જે છે સરગવાનું જે છે ખૂબ ડિમાન્ડ નીકળેલી છે, એટલા માટે છે આજે બજાર ભાવ પણ સારા છે. બીજું ખાસ કે આપણે જે છે સરગવો છે એમાં કેવા પ્રકારના રોગ જીવાત આવતા હોય છે?
રોગ જીવાતમાં તો આપણે ધનેડા છે, પછી મચ્છી છે, ઈયળ છે, એવા અંદર રોગ જીવાતો આવે છે.
હા, બરાબર. હા, બરાબર, બરાબર છે. તો તમે આની અંદર જે ઈયળ માટે કઈ દવા નાખી હતી આપણે?
ઈયળ માટે તો ફાયર નાખી હતી,
બરાબર છે. ખેડૂત મિત્રો, સારી દવા આવે છે જે 20 કેટલો 20 ml નાખ્યું હતું ને?
આ 20 ml
બરાબર છે. તમને આની જે દવાની માહિતી કઈ રીતે મળે આપણી કીટની?
એ તો વિડીયોના માધ્યમથી મળી છે.
વિડીયોના માધ્યમથી છે. પછી ખેડૂત મિત્રો, વિડીયોના માધ્યમથી છે ઉમેશભાઈનો જે છે સંપર્ક કરેલો અને આજ આપણે રિઝલ્ટ જોઈ શકો છો, આપણી નજર સામું છે. શીંગ પણ એકદમ જે છે એક્સપોર્ટ ક્વોલિટીની તૈયાર થઈ છે. આપ જોઈ શકો છો કે કોઈ જગ્યાએ શીંગ બાકી જ નથી, એટલી જબરજસ્ત છે શીંગો લાગી છે એની અંદર. તમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારો શું સંદેશો છે, કેવી દવા આવે છે?
દવામાં રિઝલ્ટ બહુ જ સારું છે, એવો સંદેશો છે આ દવા જ છટાય, બીજી એકેય દવા ન છટાય.
હા, બરાબર, સસ્તી ને સારી અને ઓર્ગેનિક.
સસ્તી ને સારી અને ઓર્ગેનિક.
ખેડૂત મિત્રો, માત્ર 1300 રૂપિયાની જે છે કીટ આવે છે, સસ્તી અને સારી, કોઈ ખર્ચો એટલો બધો લાગતો નથી આની અંદર. બીજો ઉમેશભાઈને વિનંતી કરી, જો ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે કેટલી બધી શીંગું જે છે લાગી ગઈ છે. આ જે છે આપણી કીટનું જે છે જબરજસ્ત અલ્પેશભાઈના ફિલ્ડમાં રિઝલ્ટ મળેલું છે. ખાસ તો ખેડૂત મિત્રો, શાઇનિંગ એવું આવ્યું છે, વજન એવું આવ્યું છે, ચમક એવી આવી છે એની અંદર.
તમે બીજા કયા ખાતરોનો ઉપયોગ કર્યો હતો 15 દિવસ પહેલાં આપણે?
15 દિવસ પહેલાં એક ડીએપીનો ડોઝ અત્યારે આપ્યો છે, નકર તો કાંઈ કોઈ વસ્તુ નથી આપેલી, દેશી તે ખાતર નાખેલું છે.
બરાબર, બરાબર, માત્ર ડીએપી. હા, બરાબર. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો આ જે સિંગની ક્વોલિટી આપણે જો એક્સપોર્ટ ક્વોલિટી આખી તૈયાર થઈ છે. કોઈ જગ્યાએ જો આ આપણે જે શેડ આવે અણી જે એ કોઈ જગ્યાએ જે છે એ ખરાબ થયેલી નથી.
4 ફૂટની સિંગ થાય, 3 ફૂટની તો થઈ ગઈ છે.
4 ફૂટની થાય.
હા, 4 ફૂટની થઈ જાય, 3 ફૂટ જેવી તો સિંગ લંબાઈ પકડી લીધી છે.
બરાબર. એટલે કે ખેડૂત મિત્રો, આ PKM 1 variety આવે, ઓરિજિનલ જાત છે. આપ જોઈ શકો છો કે જબરજસ્ત છે, એ આખી સિંગની ક્વોલિટી તૈયાર થઈ છે એની અંદર. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ છે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.